મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. તમારો આ હાર્દિક હાર્દિક ને max Frend આઈડીમાં તમારું સ્વાગત છે.
અને मेरी दुकान देखो, मावे मावा इसे देखो, सब है कुछ है। देखो देखो देखो, मेरी चीज भी गिर चुकी है। देखो, अब हम इसको इधर रख।
એ સાલે બચ્ચે લોગ, આ નાના નાના છોકરા રમે છે.
આ હમારી હમારી દુકાન છે.
આ દુકાન અમે બનાવી છે. આવું તમારે કાંઈક જોતું હોય તો આ આવજો લેવા.
બનાવો બનાવો આપણે બનાવો. આ જુઓ, આ માવા છે. તમારા માવા તમને બહુ ગમતા હોય તો ખાવા આવજો. જુઓ, તમને આમનું નામ વાંચી લેજો. આ વિમલ છે, જોઈ લો બધું. એ જો આમ જો, આ તમે એમ માનજો કે આ
બોલો જુઓ, સેવ મમરા તીખા.
હા, બધું એમ જ માનજો.
આવડો હોય એટલે કાપતા આવડે કાપતા.
આ યુટ્યુબ ચેનલ ઉપર જો આવો વિડીયો બનાવવાનો છે. આ દુકાન વિશે જો તમે બધું વિમલ ને બધું પડ્યું છે. આમ જો, અમારે ઓલો યુટ્યુબ ચેનલ max Frend વાળી યુટ્યુબ ચેનલ છે, એમાં અમારો ઓલો કમલેશભાઈ છે, એ ફોન આવી મેકતા જાય. અમે કીધું કે તમે યુટ્યુબ જોવું જોઈજો, એટલે અમે અમને શોખ થયો કે હાલો વિડીયો બનાવી કાઢીએ, એટલે અમે વિડીયો બનાવવા આવ્યા. તમારે જો વિડીયો મસ્ત આવો દુકાન સારો લાગે ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા કલેજા.
પાણી. હવે નવા નવા વિડીયો હતું આ ચેનલ પર બનાવી રહેજો.
ને હવે અમારે અમારા કમલેશભાઈ ક્યાં જાય છે તમને અમે હમણાં હમણાં બતાવીશું.
આવી
જો હામાં આવે, જો
આ જો આવે, આમાં આવે, એટલે આવે
તો આવે.
મિત્રો, નાના નાના ટીંગોડિયાનો કેટલો શોખ. હું ખાલી ફોન મૂકીને તો બધા વ્લોગ શરૂ કરી દીધા. જો બધા બેઠા સાના મના આવી જાય ને પછી કેમ છો કે હવે વ્લોગ બનાવવાનો શોખ નથી? ઉતરી ગયો બધા એનો? હે, કેટલો બનાવ્યો વ્લોગ?
આવે આવે બે ત્રણ જેટલા બ્લોગ બનાવ્યા છે.
અને લીધો છો કાને?
હા, એ આવ્યો હતો વિશાલ.
તું આવ્યો તો તું આવ્યો તો કેમ?
હા, એ આવ્યો. આ આ આ કેમ મારને રહેવું,
નહોતા આવ્યો.
શું કામ તને આવ્યો વ્લોગમાં કોઈ દી?
એને શોખ નથી.
એ વીઆઈપી માણસ છે ને એટલે એને એવું ન ગમે.
તો જા ની
ઇન્ટ્રો આપતો હતો એકવાર. મિત્રો, ઇન્ટ્રો જતા બહુ અડો, ઘરે બહુ વ્લોગ બનાવતો. એટલે ઇન્ટ્રો આપતો એકવાર, આપતો ખરો એકવાર ઇન્ટ્રો તો આપ આમ.
તો જાવ ને.
તારું બિલ લેવો ગયો.
લે હાલે નહીં, મેં યુટ્યુબમાં નહીં મૂક. હાલ લે, ઇન્ટ્રો આપ દે હાલ ખાલી. ના કુસામ ક્યાં જા પણ, એટલે ઇન્ટ્રો આપજે. લે લે, આમ તો પબ્લિક જોવે. હવે ઇન્ટ્રો આપજે ભાઈ, એનું માન રાખવાનું હોય. લે બોલે જા, તને ઇન્ટ્રો દેવાનો.
ઓ બાપ,
આપણે કેમ સ્વાગત, તું કેમ વ્લોગ બનાવતો હોય મારી જેમ?
તાર નામ. સો હેલો ગાઈસ, હેલો ગાઈસ, બેક ન્યુ વિડિયો, સ્વાગત આપકા બ્રાન્ડ ન્યુ વિડિયો में.
હા જો આ કેમ આ બોલે? હા જો એમ ગુજરાતીમાં બોલવાનું છે, એટલે બોલ ને એકવાર.
સો હેલો ગાઈસ, આપનું
લેની બોલ દે ની.
મને નહીં આવડતું, બનાવતો
તમને વિડિયો સારી લાગે તો લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ કરી દેજો.
છોકરો શરમાઈ ગયો ભાઈ, કાંઈ વાંધો નહીં.
આવી નવી નવી વિડિયો જોવા માટે ધમાકા.
હા તો છોકરા દુકાન બનાવે અહીંયા, મને ખબર નથી. બોલો, આ બધું ક્યાંથી લાવ્યા?
આ પપલા લેવા ગામમાંથી, મેસવાડ ગામ ને સીતારામ કોલ્ડ સ્ટોર એવી આવતા રહેજો.
કેટલાનું લાવ્યા? હા દો મિત્રો તમારા. હા મિત્રો, છોકરા દુકાન બનાવી છે તો એને દુકાનનું પ્રમોશન કરે છે ને.
આ તમારો હાર છે.
આમ જો અમારે એક તો
આ જાંબુડા છે પણ આ કાસા છે, નકર તમને કોક દી ખવડાવી.
આયા કરે ક્યાં ઢીંગાણી મળી.
પાકી જાય ને એટલે તમને કોક દી ખવડાવી.
રેડી ને હવે તમારો બ્લોગ બની ગયો, હવે કઈ કરો.
ના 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 ના.
મેકવાનો છે કે યુટ્યુબમાં ડિલીટ કરી નાખો?
હા, મેકવાનો જ છે.
મેકો.
હા.
હા ભાઈ, ભૂરી ગઈ. ઓહો, પુષ્પા જય.
પુષ્પાના મોઢે ખાડા પડી ગયા છે.
પુષ્પરાજ કે હવે આપણે કોઈ દી ઝૂકતા નથી, પણ હવે પુષ્પરાજ ફાયર ફાયર.
સંડાસ કરે છે. પુષ્પરાજને બાપ
લે.
પુષ્પા તો અહીંયા જાય છે, તીવરા વાંકો વરે છે. સોખી વાત.